નમસ્કાર, હું છું દરજી કામિની. આપ જોઈ રહ્યા છો MG live news Mehsana.
મહેસાણામાં કોંગ્રેસ સમિતિ દ્વારા પંચોતેરમો બંધારણ દિવસ ઉજવાયો. છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસે ઘડાયેલા વિશ્વના મોટામાં મોટા પ્રજાલક્ષી સંવિધાનની મહેસાણા કોંગ્રેસ સમિતિએ બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકર સાહેબની પ્રતિમાને ફુલહાર કરીને દેશના બંધારણનું ચુસ્ત પાલન કરવાની અને કરાવવાની પ્રતિજ્ઞા લેવામાં આવી. પંચોતેરમી વર્ષગાંઠની ઉજવણીના ભાગરૂપે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હાર પહેરાવીને ઉજવણી કરવામાં આવી. બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સમક્ષ બંધારણનું આ મુખનું વાંચન, પ્રતિજ્ઞા વાંચનનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. આ કાર્યક્રમમાં મહેસાણા જિલ્લા કોંગ્રેસના સર્વે આગેવાનો, સર્વે પ્રમુખો, સર્વે વિવિધ સેલ ડિપાર્ટમેન્ટના હોદ્દેદારો અને કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓએ હાજરી આપી આંટી તેમજ ફુલહાર કર્યા. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
છવ્વીસ નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસ એટલે કે આજથી પંચોતેર વર્ષ પૂર્વે સંવિધાન સભાની મહત્વપૂર્ણ જે બેઠક મળી હતી, એમાં ડૉક્ટર બાબારાવ ભીમરાવ આંબેડકર સાહેબ જે સભાના અધ્યક્ષ હતા અને તેમાં તમામ સંવિધાનના ઘડવૈયાઓએ હસ્તાક્ષર કરી અને સંવિધાનની મોહર મારી અને છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના દિવસે સંવિધાન સભામાં આ સંવિધાન રજૂ કરેલ આવે. ત્રીસ નવેમ્બરના રોજ આગલા દિવસે, છવ્વીસમી નવેમ્બરના આગલા દિવસે જે સંવિધાનના સભ્યો, તમામ સભ્યોની સહીઓ લઈ અને સંવિધાનની રૂપરેખા નક્કી કરી અને આમુખ બનાવી સામાજિક, આર્થિક, રાજકીય ન્યાય, વિચાર અભિવ્યક્તિ માન્યતા અને ધર્મ ઉપાસનાની સ્વતંત્રતા, દરજ્જા અને તકની સમાનતા પ્રાપ્ત થાય અને તે સર્વેમાં વ્યક્તિનું ગૌરવ અને રાષ્ટ્રની એકતા, અખંડિતતા સુદૃઢ કરે તેવી સર્વબંધુ ભાવના સાથે આ સંવિધાન રજૂ કરવામાં આવેલ છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના દિવસે. આ જે કાર્યક્રમ આપવામાં આવ્યો છે ગુજરાત પ્રદેશ સમિતિના આદેશથી અને ભારત દેશના આ સંવિધાનની રક્ષણ માટે અને આ સંવિધાન સભા જે આ આપ્યું આપણને સંવિધાન, તેનું ગૌરવ જાળવવા માટે અને આ નવી આવનાર પેઢીને આ વિષયનો ખ્યાલ આવે કે આ પંચોતેર વર્ષ પહેલાં આપણને જે આઝાદી વખતે આ સંવિધાન આપવામાં આવ્યું છે એ સંવિધાનની સૌ રક્ષા કરે અને સાર્વભૌમકતા અને અખંડિતતા દેશની જળવાય તે હેતુથી આજે પ્રોગ્રામ આપવામાં આવ્યો છે.